નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર સંખેડા ખાતે સરકાર દ્વારા મુસ્લિમ સમાજ માટે યુસીસી કાયદો તથા વક્ફ સુધારા બોર્ડના કાળા કાયદાને લઈને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી સંખેડા ચોરા પાસેથી કાળા કાયદાના વિરોધમાં નીકળી. આ રેલી બજાર રોડ થઈ સંખેડા સેવા સદનમાં મામલતદારશ્રીને કાયદા મુજબ 7 વ્યક્તિઓએ જઈ આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપતા પહેલાં સેવા સદન ખાતે આ રેલી દ્વારા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ રેલીમાં સંખેડાના સમસ્ત મુસ્લિમોમાં મહિલાઓ, પુરુષો, બાળકો અને વૃદ્ધો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ રેલીને શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરી હતી. આ સમયે સંખેડાના મુસ્લિમ સમાજના પ્રમુખ મુન્નાભાઈ શેખ તથા આગેવાનોમાં સલીમ શેખ, તમીમ શેખ, ઉસ્માન શેખ, સજ્જુ શેખ, બેલીમ અઝરુદ્દીન શેખ, સાયરાબાનુ, મોનાબેન મંસૂરી વગેરે મહાનુભાવો આ રેલીમાં આવેલા તમામ મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો તથા સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ જલ્પાબેન પંડ્યા, પીએસઆઈ બારિયા તથા તમામ પોલીસ કર્મીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Dhaval Bariya, Sankheda, Chhota Udepur.
ગામમાં જે આતંકી હુમલો થયો એનો સંખેડા મુસ્લિમ સમાજ સખત વિરોધ કરે છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપે છે. આ આતંકવાદી હુમલામાં જે લોકોને જાનહાનિ થઈ છે તે લોકોને ઓલ ઇન્ડિયા મુસ્લિમ કમિટી તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને આતંકવાદીઓનું દેશમાં નેસ્ત નાબૂદ થાય એવી અમે સરકારને અપીલ કરીએ છીએ. સૌથી પહેલાં મસ્જિદ, સંખેડા મસ્જિદથી આજે વકફ બોર્ડ અને યુસીસીના વિરોધ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે સૌ મહિલાઓ અને પુરુષો ભેગા થઈ અહીં આવેદનપત્ર આપવા આવ્યા છે. વકફ બિલ પ્રમાણે અમારા પૂર્વજોની જમીન જે સરકાર મોટા મોટા ઉદ્યોગપતિઓને આપી દેવા માંગે છે એના માટે આ કાયદો બનાવેલો છે અને ટ્રસ્ટની જમીનને કોઈ પણ નોન મુસ્લિમ જે લાવી અંદર દખલ કરી શકે નહીં એનો અમે વિરોધ કરી આ મોટી રેલી દરેક ઓલ ઇન્ડિયા મુસ્લિમ સમાજ તરફથી કાઢવામાં આવી છે. અમે સંખેડા તાલુકો એમાં સામેલ થઈ અને આનો સખત વિરોધ કરીએ છીએ.
ખેડા ખાતે કસ્બા હુસેની સુન્ની જામા મસ્જિદ પાસેથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મારી માતા બહેનો તથા નાના નાના ભૂલકાઓ તથા અમારા વડીલો આ રેલીમાં સમસ્ત સંખેડા મુસ્લિમ સમાજ તરફથી આગળ આવીને આ રેલીને સફળ બનાવી છે. આ રેલીમાં મારે આટલું જ કહેવું છે કે સરકાર દ્વારા જે કાળા કાયદાનો જે અમલ કરવામાં આવેલો છે તે તમામ મુસ્લિમ સમાજ આ કાયદાને બાયકોટ કરે છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે અમે સંખેડા ગામમાંથી રેલી કાઢી મામલતદારશ્રીની ઓફિસમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે અને મામલતદારશ્રીને જણાવેલું છે કે અમારી અવાજ સરકાર દ્વારા પહોંચે એવી જ અમારી અપેક્ષા છે. તે સાથે મામલતદારશ્રીએ આશ્વાસન આપેલું છે કે તમારા તમામ કાગળ અને તમારી જે અવાજ છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું એવો અમને વિશ્વાસ આપેલો છે. માટે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.